નમસ્તે મિત્રો, સ્વાસ્થ્યાસનની આ સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે કરીશું રાજકપોત્તાનાસન.
સૌપ્રથમ સુખાસનની સ્થિતિમાં બેસવું. ત્યારબાદ એક પગને ખોલીને પેલ્વિકથી રોટેટ કરવું. ઘૂંટણથી પગને વાળીને એડીથી ઉપરની તરફ ઉચકવો. એન્કલને કોણીના સહારે અટકાવવું. બંને હાથની આંગળીઓને ઇન્ટરલોક કરીને કમરને પાછળની તરફ વાળીને ઉપર જોવું. ફાઇનલ પોઝિશનમાં આવ્યા બાદ પંદરથી વીસ સેકન્ડ્સ રોકાવવું. ત્યારબાદ સુખાસનમાં રેસ્ટ કરવો. આખી ક્રિયા બીજી બાજુ રિપીટ કરવી. રાજકપોતાસન બેકબેન્ડ સાથે પેલ્વિક ઓપનિંગવાળો ખૂબ જ સરસનું સ્ટ્રેચિંગ પોસ્ચર છે, જેનાથી કમરના મસલ્સ મજબૂત અને લચીલા બને છે. એબડોમિનલ ઓર્ગન સ્ટિમ્યુલેટ થાય છે, જેનાથી પીરિયડ્સ રિલેટેડ તકલીફોમાં રાહત થાય છે. રિપ્રોડક્ટિવ સિસ્ટમ્સ ઇમ્પ્રૂવ થાય છે. આગળની બાજુના શરીરમાં સરસનો એવો ખેંચાવ આવવાથી પંચ પ્રાણોને ખીલવામાં સહાયકારક બની રહે છે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.